જનની જનેતા ભૂલાશે નહીં, મારી જનની જનેતા ભૂલાશે નહીં, મારી જનની જનેતા.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત કરું. ત્યારે મિત્રો, હાલમાં જ એક વિડીયો સોશિયલ મીડિયા ભરમાં વાયરલ થઈ રહ્યો છે અને એક વાતની તો મિત્રો તમને ખબર જ હશે કે હાલમાં જ મિત્રો જે આપણા ગુજરાતી લોકગાયક એવા વિક્રમભાઈ ઠાકોરના મમ્મી મિત્રો ઓફ થઈ ગયા છે અને ત્યારબાદ મિત્રો હાલમાં જ તેમના બેસણામાં અને તેમની શ્રદ્ધાંજલિને લઈને એક ભજન પણ રાખવામાં આવ્યા હતા. તો મિત્રો, આ ભજનમાં કમલેશ બારોટ અને વિક્રમભાઈ ઠાકોરે મિત્રો જે ગીત ગાયું હતું અને વિક્રમ ઠાકોરે તેમના મમ્મીના બેસણામાં તેમના ભજનમાં મિત્રો શ્રદ્ધાંજલિમાં જે ભજન ગાતા ગાતા મિત્રો વિક્રમભાઈ ઠાકોર કાયદેસર રીતે રડી ગયા હતા. અને મિત્રો, માની યાદોમાં વિક્રમભાઈ ઠાકોરે જે ગીત ગાયું છે એ ગીત પણ આપણે તમને લાઈવ આખો વિડીયો બતાવવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી બને રહેજો. પરંતુ મિત્રો, હાલમાં જ વિક્રમભાઈ ઠાકોરને લઈને અનેક પ્રકારના વિડીયો વાયરલ થઈ રહ્યા છે, કારણ કે મિત્રો થોડાક ટૂંક સમય પહેલાં એટલે કે એકાદ અઠવાડિયા પહેલાં જ વિક્રમભાઈ ઠાકોરના મમ્મી મિત્રો ગુજરી અવસાન પામ્યા છે અને ત્યારથી લઈને મિત્રો અનેક પ્રકારના વિડીયો વિક્રમભાઈ ઠાકોરને લઈને વાયરલ થઈ રહ્યા છે. પરંતુ મિત્રો, કાયદેસર રીતે હાલમાં જે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે ને એ વિડીયો જોઈને મિત્રો તમે પણ જો રડી પડશો, કારણ કે મિત્રો વિક્રમભાઈ ઠાકોર તેમની મમ્મીની યાદમાં, તેમના માતાના યાદમાં મિત્રો જે ગીત ગાઈ રહ્યા છે ને એ ગીત ગાતા ગાતા ખુદ મિત્રો વિક્રમભાઈ ઠાકોર રડી પડ્યા છે. અને વિક્રમભાઈ ઠાકોરના મિત્રો જે મમ્મીના શ્રદ્ધાંજલિમાં મોટા મોટા કલાકારો પણ આવ્યા હતા, જેમ કે જિજ્ઞેશભાઈ કવિરાજ, વરદાન બારોટ, કમલેશભાઈ બારોટ ઉપરાંત મિત્રો ઘણા પ્રકારના કલાકારો આવ્યા હતા. ત્યારે મિત્રો હાલમાં આપણે હવે બહુ વાર નથી કરતા અને એ વિડીયો લાઈવ તમને આપણે બતાવવાની તૈયારી જ કરી રહ્યા છીએ. એ પહેલાં ખાસ મિત્રો તમે વિક્રમભાઈ ઠાકોર વિશે શું કહેવા માગો છો એ કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં ભગવાન વિક્રમભાઈ ઠાકોરના મમ્મીને શાંતિ અર્પે એવી પ્રાર્થના મિત્રો જરૂર કોમેન્ટમાં કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
તારા સથવારે રમું જોગી, કેમ રે ભૂલું તારી.